હે, હા,
તો જય માતાજી મિત્રો, જલ્દી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ.
તારે હરુપા એમ કે ખોટા કરી ઓલું કર્યું શું કહે છે અત્યારે?
એટલે આપણે
તો જય માતાજી મિત્રો, કેમ છો?
બસ એમ તો હે.
મજામાં?
હા, બસ તો પછી તો શું દાડા દાડા એનો તો
બોલ,
કોઈ ચાહે
ઈ આ છે હાલ જીરો હતા પણ હોય લાઈવ
હા, તો પછી તારે બીજી બગાડવાની
તો આપણે
બહારથી જોતા, બહારથી
કાઠું પડશે, વિધિ તો કરશે પણ કાઠું પડશે, બીજું કઈ નહીં.
કાલે બેસતું વર્ષ છે અને આજે પડતર દાડાનું લાઈવ કર્યું છે.
હા
દાડાની શુભેચ્છા.
શું કરવા?
હા, કહી દે
પડતર દાડાની શુભેચ્છાઓ તમને બધાને. આજે આપણે મસ્ત વાતો કરવાના છીએ બેસતા વર્ષની અને ઉખાણા પણ બોલશું.
હલો, હા, મોટામાં તને ગમતી ના ગમતી કહી દે, નહીં ગમતું મને.
તો જલ્દીથી જોડાઈ જાઓ, એટલે ફૂલ પરિવાર સાથે છીએ, એટલે મોજ કરીએ, ટાઈમ પાસ કરીએ, મજા કરીએ.
ખોટા ભુવા ભુવા કરશે તો એનું કોઈ દાડા વળશે?
કાલે છે બેસતું વરસ
ચલો ચલો, જલ્દી જલ્દી બોલો, જલ્દી જલ્દી બોલો.
અને સૌને દિવાળીની શુભકામનાઓ.
તને તને આ ભાઈ નથી ગમતો ને? હા, તો તને ના ગમતો તો તાર મોઢે કહી દે ને ભજન કે મને નથી ગમતો, મારા ઘર નથી કરવું. ખોટો માતાને બદનામ કરવાનું. આ માતા.
રાજે મારે શોર્ટ લેજે, હું મસ્ત બોલું. આયા આ ભીતે લેધી. તો જય માતાજી મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલમાં રોજ નવા વિડીયો વિડીયો આવતા, બ્લોગ વિડીયો આવતા હોય છે. અને કાલે દિવાળી છે એટલે દિવાળીની સૌને શુભકામનાઓ. તમારા પરિવારમાં ખુશી બની રહે અને બે હજાર છવ્વીસ આવનારું વર્ષ તમારા માટે શુભકા બહુ સરસ હોય એવી શુભકામનાઓ.
બે હજાર છવ્વીસ તરફ આવે છે. વાત કઈ
હા, મૂળ આવે નવ વર્ષ આવી જાય ને
હું વર્ષ બીજા દિવસે આવે બે
નવા વર્ષની તમને બધાને નવા જે કે આ ખુશીઓ સાથે તમારી ખુશીઓ બની રહે પરિવારની. અને આજનું લાઈવ આપણું ઉખાણા ઘણી વાની મજા કરવાની છે, એટલે લાઈવમાં જલ્દી જોડાઈ જાઓ.
તો નમસ્કાર મિત્રો, દિવાળી દિવાળી એટલે શું?
તો અમારા
મને જ નહીં ખબર. મને જ નહીં ખબર, મને જ નહીં ખબર.
તો યાર કયા ગામથી જોવો છો કોમેન્ટ કરી દો. અને દિવાળી કેવી છે તમારા ગામમાં એ પણ કોમેન્ટમાં લખી દેજો. તો ચાલો ઉખાણા બુખાણા બાંધીએ, મજા કરીએ, લાઈવની સાથે જોડાઈ રહેજો.
દિવાળીના દિવસે જગમગ દીવા થાય, ફટાકડા ફટફટ ફૂટે ને ચારે કુરબ.
ફંટાય.
જય દિવાળી.
જય દિવાળી.
બધા નથી કરો ખોટા ચેનલમાં ના કરવું એટલે લાવી રહેવા દો.
તો ચાલો જઈએ બારે અને મારા પપ્પા તમને દિવાળી વિશે શુભકામનાઓ આપશે.
હાથી વાત સલાહ હાથી હાલે, કેમ કે તારો સંસાર તે આલ્યો.
દિવાળી.
આ છોકરું ગરીબ છે, છોકરું કદાચ એવું હોય ને તો તો આપણને લાગે.
એ લાઈવ મજા આવી વાત કરે લે.
લાઈવ લાઈવ બગાડે.
છોકરું ગરીબ છે એકદમ, તને પાળશે યાર એમ. મારે એટલે હું તાર પાસે નકર હું તને ઘરથી જ ના પાડી દીધો કે નહીં
તો ચલો ટૂંક જ સમયમાં આપણે ઉખાણા
તો મિત્રો
જવાનું.
ચાલુ કરું છું.
સ્વાગત છે તમારો આપણા લાઈવમાં.
છોકરું જોયું અને હું તારા હમો લમણો રાખ્યો કે તું હારું
અને હવે મજાક કરી પણ સહી વાત કરીએ કે આજનું લાઈવ આપણું બહુ ખાસ છે, કેમ કે કાલે દિવાળી છે, એટલે બેસતું વર્ષ છે.
એટલું મન રાખ મારું. હલો,
તો સૌને એની શુભકામનાઓ અને મજા કરવાની છે.
એટલું મારું મન રાખ, એક નાના ભાઈ તરીકે અને આર્ય તું તને સુખી થા, હું તો સારું કહું.
ઉખાણા બાંધશું જેનો જવાબ તમારે આલવાનો રહેશે અને મજા કરવાની છે.
તને ખૂબ તું જે રાવણ છોકરું હતું, પણ મારું પોત બાર છે, મારા બાવીસ લાખ નું
તો બસ જલ્દીથી જલ્દીથી જોડાયા જ રહો. અને બારે ટેટા વસ્તી ફોડે છે તો તમને અવાજ આવતો હશે કદાચ. અને કયા કયા ગામથી લાઈવ જુઓ છો એ કોમેન્ટમાં લખતા રહેજો.
એટલું એટલું મારે મર્યાદા મારી છે. ને એટલું તારે છેલ્લે જિંદગીમાં તારા વખો નહીં આવે અને વખો આવે ને ત્યારે તારે મન કહે.
તો બોલો કોક દિવાળી વિશે.
હમ નવું વર્ષ, પહેલાંનું નવું વર્ષ કેવું હતું?
તારા શું ભાઈની જિંદગી સુખી થઈ જાય, તારી જિંદગી સુખી થઈ જાય, દેવ મળવાના મારા ના આવે
તો નજીકથી નથી લે, હું રાક્ષસ જેવો
કેવું હતું?
અને સારું રહેશે એમ.
લાગુ છું, દૂરથી લે.
મારે છેલ્લા સુધી યાદ રાખે છે.
પહેલાંનું નવું વર્ષ કેવું હતું કે આપણે બધા ભાઈબંધો ભેગા થઈ અને આપણા સગા સંબંધી હોય, પાડોશી હોય, તેમના ઘરે જતા અને ત્યાં જઈને વડીલના આશીર્વાદ લેતા અને જે આપણી સમક્ષ ઉંમરના હોય તેમને સાથે રોમ રોમ કરતા અને બધા હળીમળીને રહેતા.
દુઃખી થાય તો યાદ કરજે, સુખી થાય તો યાદ કરજે. જો આલ્યું તો સુખી થઈશ, તો દુઃખી થઈશ, એમાં તો ફેર રહેશે નહીં. તો આમાં તને કોઈ દેવની દેવમાં તને ખબર ના પડે કે તું શીખર દેવમાં ઘણો કોમ કહેતી હોય, પણ જ્યારે તારા દેવમાં તને ખબર પડશે કે દેવ શું છે ત્યારે તને ખબર પડશે.
અત્યારે કોઈની પાસે ટાઈમ હોતો નથી એટલે કોઈ જાતું નથી ને પહેલાંના બધા રિવાજો આપણે ભૂલતા જઈએ છીએ.
અત્યારે નથી ખબર.
તો પહેલાં આપણે બહુ ફરવા જતા બધા મિત્રો ભેગા થઈને સાંજના, તે અત્યારે એ રિવાજ બધા ભૂલાતા જાય છે.
હા, તો ગુણ હું તને મારા છેલ્લા ખબર યાદ રાખવી તો તને નહીં કહેવાનું. સુખ શાંતિ આ ઘર તારે આળવું હોય તો આજ તને ખબર પડી જાય,
પછી ભૂલી ગયો.
આપણે નવું વર્ષ આવે છે તો નવા વર્ષમાં કાલથી શરૂઆત કરીએ કે બધા ઘરે જવું અને રોમ રોમ કરવા, મોટાને પગે લાગવું
બરોબર? અને નકર પછી તારે તારે વિચાર તારો વિચાર હું વિચાર મારો એટલો આટલો તો વિચાર કરી નાખી
આપણાથી મોટા હોય આપણાથી મોટા હોય તેમને પગે લાગવું, આપણી સમક્ષ ઉંમરના હોય તેમને ગળે લગીને રોમ રોમ
અને જય શ્રી કૃષ્ણ કહો, પગે લાગો.
મારા ભાઈ થઈને મારું કામ કર્યું.
કરવા અને ગમે એવો વેર હોય તો આપણને બેસતા વર્ષના દિવસે ભૂલી અને રોમ રોમ કરવા જવું, નાનો હોય અને મોટાના ઘરે જવું, ભાઈના ઘરે જવું. તો આ બધા આપણા પહેલાં જૂના રિવાજો હતા તે થોડા થોડા વિસરતા જાય છે હવે.
હમ તો કહેવાનો મતલબ એમ છે કે કોઈ ઝઘડા બગડા હોય, ગીલા શીખવા બધા ભૂલી
બરોબર છે?
ભયા ભયા ભયામાં ઝઘડા હોય તો
અને ભયા ભયામાં કોઈ બળતરા રાખવી નહીં.
તો વિચાર કરજે આજનો, તો કાલે હું ફોન કરી ના પાડી દઈશ.
તો મારી મમ્મી પણ બે શબ્દ બોલશે એના વિશે.
હે.
દિવાળીની શુભેચ્છાઓ આપો બસ.
દિવાળીની શુભેચ્છા છે. દરેક ના ઘરે આપણે જઈએ તો રમ રમ કરો દિવાળીના. આ કાયલા છે શું છે કાલે?
બેસતું
કાલે બેસતું વરસ એટલે ગમે એના ઘરે ઝેર હોય, ગમે એ હોય, રીહણ હોય પડે, આપણે રોમ રોમ કરવા. કોઈ મોટો હોય એને આપણે પગમાં પગે પડે, પગે પડવું અને પગે આગળ પગે પડવું પડે, પગ ખૂંદવા પડે.
હમ
મોટો ડોસી હોય એને પગ ખૂંદવા પડે,
પગ ખૂંદવા પડે એમ કે આદર રાખવો પડે એમ.
આપણે મોટા પગે
એટલે પગે પડે, પગ ખૂંદવા પડે મોટાને.
હમ
નાનો હોય એને હાથ ફેરવવાના અને આશીર્વાદ આલવાના.
હમ કોઈને એમ પેલું આગા પાછું રાખવું નહીં કાલના દાડા.
કપાસ ઉપાડી ના રાખવું. રીસણો હોય, રીહણો હોય કે ગમે એ હોય, વઢેલો હોય, લડેલો હોય, પણ આપણે ઈ દાડે આવકાર આલવો આપણા ઘરે આવે અને આપણે ગમે એના ઘરે જવું, વઢેલો હોય તો આપણે બોલાવો, રામ રામ કરવાના.
હા, તો કહેવાનો મતલબ એ જ છે કે ખુશ રહે, ખુશ રહેવું અને ખુશ રહેવા દેવાના બધાને.
નમસ્કાર મિત્રો, દિવાળીના બધાને રોમ રોમ. આપણા વડવાઈ આદુ અનાદિનું આપણા રામ વખતમાં જોયું અને એક દાડો આપણા બાર મહિનામાં એવો આપેલો છે કે આપણે સૌએ વેર ઝેર ભૂલી, કોઈ ભટ્યા હોય, બોલ્યા હોય, એનામાં એક થવાનો દાડો છે.
સંજય ભલે.
એ કાલનો બેસતું વર્ષનો દાડો છે. તો દુશ્મન હોય તોય એને ગળે મળો, એને પગે પડો. આ એક દાડો વડવોય આપ્યો છે આપણને કે આ વેર ઝેર ભૂલી એક થવાનો દાડો. એટલે મિત્રો, કોઈને વેર ઝેર હોય તો ભૂલી જાજો અને સૌને દિવાળીના રોમ રોમ. અને આવો એક મસ્ત મજાનો દાડો આપણને ભગવાને પણ આલેલો છે. એટલે કહેવાનો ભાવાર્થ કે એકમેક થઈ અને રહેવું, અને એના માટે અમે લાઈવ કર્યું છે કે અમને સમજાય એવું તમને કીધું છે, તમને સમજાય એવું તમે કોમેન્ટ કરો.
હમ તો દિવાળીની સૌને શુભકામનાઓ અને ક્યાં ક્યાંથી જોવો છો એ કોમેન્ટમાં લખતા રહો. બેસતા વર્ષના સૌને રામ રામ, જય સિયારામ.
રામ રામ, જય સિયા રામ.
તો આજના દિવસે ભગવાન શ્રી રામ, જે ભગવાન શ્રી રામ હતા તે આ દિવસે રાવણને મારી અને અયોધ્યાની અંદર એમનું આગમન થયું હતું. ત્યારથી આ નવા વર્ષ અયોધ્યાની અંદર બધે ફર્યા હતા, એટલે ત્યારથી આ બેસતું વર્ષ ઉજવાય છે.
બધાય રોમને મળવા ગયા, એ નવા કપડા પહેર્યા. એના એના રામ જે વનવાસ ચૌદ વર્ષ નું, ચૌદ વર્ષ નું વનવાસ ભોગવીને આયા ઘરે પાછા.
ચૌદ.
રાવણને મારી અને અયોધ્યામાં આવ્યા.
હા, પાછા ઘરે આયા એટલે બધી વસ્તી દીવા કર્યા અને તેમનું સ્વાગત કર્યું, મીઠાઈઓ લાવી.
મીઠાઈઓ લાવી વહી વહીની પૂજા કર્યા અને રોમ રોમ કર્યા અને આવો રોમ રોમ કીધા.
એટલે
એટલે કે ને કે રોમ આયા તા ઈ દાડે ઘરે, એના આવો રોમ રોમ કીધા, મીઠાઈઓ લાવી, દીવા કર્યા ઘરે ઘરે, રોમ આયા તા ઈ દાડો, એટલે
સત્ય ઉપર સત્યનો વિજય થયો હતો આજના દિવસે.
ટ્રેન છૂટી ગઈ જેને કે ભાઈ ઊભી રાખતા.
આ તારથી ઉજવાય છે દાડો.
તો બસ મિત્રો, કહેવાનો ભાવાર્થ એ જ છે કે હસી ખુશી સાથે રહેવું,
વિડીયો ચાલુ એટલે ઘણા.
રાવણને મારી આયા હોનાનું પોટલું ભોગી લાવ્યો.
બધા સાથે હળીમળીને રહેવું. અને હવે આપણે બળીએ ઉખાણા તરફ, ઉખાણા બાંધીએ, એનો જવાબ તમે આપજો. તો તમે પણ પૂછી શકો છો ઉખાણા અને અમે પણ જવાબ આપીશું અને અમે પૂછીએ એનો જવાબ તમારે આપવાનો રહેશે. તો પહેલું ઉખાણું પૂછો હળો મસ્ત.
ઈ હવે ફોન
અને અમે દિયોદર ગામથી લાઈવ છીએ.
એ જેલ બોલા ગયેલા લઈને બાર મિનિટ ફટાફટ જા કે ફોન લઈને જા.
અજય બોલાય બધા બોલા.
થોડુંક મિક્સ કરું, મને નથી.
કાલ તો વાત આપણે જતા રહ્યા.
જય માતાજી. બીટુ મકવાણા.
આપણે હેડે ને
આવડીક વસ્તુને ગમે તેવાને રોવરાઈ નાખે.
શેવડી વસ્તુ.
આવડીક વસ્તુ અને ગમે તેવાને રોવરાવે.
તો મિત્રો આ છે ઉખાણું. કેવું?
નોનચીક વસ્તુ અને ગમે તેવાને રોવરાવે.
રાજાને
નોન ચીક નોન ચીક વસ્તુ અને ગમે એવડા રોડ આવે.
રાજાને રોરાય.
તને ખબર?
ખબર
રાજાને રોવરાવે, પરજાને રોવરાવે.
ગમે એવું હોય તો આટલું હોય પણ
મને તો ખબર છે, પણ કોમેન્ટમાં કોઈ કહે તો ભલે ને.
તમને ખબર હોય તો કોમેન્ટમાં લખો, ના ખબર હોય તો અમે જવાબ આપશું કે નોનચીક વસ્તુ અને બધાને રોડ આવે, ગમે એને રોડ આવે.
રોડ આવે.
જવાનું જવાબ તો મારું બોલાવાનો.
જેને ખબર હોય કોમેન્ટ કરે, ના ખબર હોય પછી અમે કહેશે. લાય અજા ફોન આલજે. આવડું ફોન
તો અજયભાઈ ઉખાણું છે, અજયભાઈ ખબર નહીં કે નોનચીક વસ્તુ ગમે તેવા રોડ આવે. તો જવાબ આવ્યો છે જીવણભાઈ અને બીટુ મકવાણા અને રવિ રવિજીભાઈનો કે ડુંગળી.
સાચી વાત, સાચી વાત.
સાચી વાત?
ડુંગળી સાચો જવાબ છે.
રાજા મેલડી મેલડી વાળા કહે છે કે ડુંગળી. હા ભાઈ, તમારી બધાની સાચી વાત નીકળી છે. નોનચીક વસ્તુ એટલે કે ડુંગળી. સાચો જવાબ?
સાચું સાચું છે કે નહીં?
પાડા વાળો પૂછે,
સાચું સાચું.
ડુંગળી રોરાય.
તો સહી જવાબ છે તમારો યાર.
પાડા વાળો પૂછે.
તો હવે બીજો એક મસ્ત સવાલ પૂછી લઈએ તમને ઉખાણો. બોલો બીજો ઉખાણો.
ભેંસ વિયાણી,
ભેંસ વિયાણી,
પેડો
પાડો પેટ
પાડા પેટ
પાડો પેટમાં અને દૂધ દરબાર ઘટમાં જાય,
ભેંસ ભેંસ વિયાણી પાડો પેટમાં અને દૂધ દરબાર દરબાર ઘરમાં જાય.
દરબાર ઘટમાં જાય.
તો આ છે ઉખાણું. અને જવાબ આવડતો હોય કોમેન્ટ કરી દો. તમને ખબર છે?
કોમેન્ટ કરવા.
આપણને ખબર છે.
સુમિત હેલો હેલો ભાઈ,
કોમેન્ટ
તમને ખબર છે?
ભેંસ પિયાણી, પાડો પેટમાં અને દૂધ દે દરબાર ઘરમાં જાય.
દૂધ દરબાર ઘર.
વિચારવું પડશે થોડું.
બીટુ મકવાણા દરિયો.
હમ
ના
ના ખોટું.
ના.
ચો પેલી
તો ઉખાણું છે કે ભેંસ વિયાણી પાડો પેટમાં અને દૂધ દરબાર ગઢમાં જાય. આ ઉખાણું છે. તો આવી આનો જવાબ શું હોઈ શકે? તમને ખબર હોય તો કોમેન્ટ કરો, નહીતર અમે જવાબ આપીએ.
બંદૂક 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 બંદૂક
ના ના
ના
નથી, નથી બંદૂક નથી ભાઈ. બીજો
કોઈ લખે છે બીજું?
હમ
ના,
બંદૂક નહીં,
ના
બંદૂક નથી. ફેરથી ઉખાણું આપણે કહી દઈએ, જેમ કે ભેંસ વિયાણી પાડો પેટમાં ને દૂધ દરબાર ગઢમાં જાય.
હા, વાલ્યું છે.
હા હેલો, મને પણ ખબર નથી. તો ચાલો, કોઈને લગભગ યાદ આવડતું નથી તો તમે જવાબ આપી દો.
જવાબ કેરી.
હા, કેરી.
હમ
તો મિત્રો આનો મતલબ છે કેરી. કઈ રીતે?
કેરીની ભેંસ,
કેરી ભેંસ ગટલું રી ઈ પાડો
એનું ગટલું રહ્યું ને પાડો, અને દૂધ એટલે એનો રસ, અને દરબાર ઘટમાં જાય એટલે કે આપણા પેટમાં જાય.
પેટ રેડી. તો મિત્રો આનું નામ હતું કેરી.
એ કહેવાય નાળિયેરી કહેવાય, એ કહેવાય નાળિયેરી કહેવાય.
તો હે નાળિયેરી કહેવાય કે કેરી મેન. તો મિત્રો કેવો ઉખાણો છે કોમેન્ટમાં લખતા રહેજો બધા જ.
નાળિયેર સોયલામાં સોઈ નાખો પછી ગોળો હોય,
અને તમને પણ કોઈ ઉખાણો પૂછવો હોય, <clears throat> તમારા મનમાં હોય તો કોઈ પણ પૂછી શકો છો, તો અમે એનો જવાબ આપવાની કોશિશ કરીશું અને તમારું નામ પણ લઈશું.
પોણી
બધે માં પડે ગયું.
તો નવો ઉખાણો આવી ગયો છે કે બધાય માથ પડે એ શું?
આકાશ, ધરતી, વાયુ, પ્રકાશ બધે માથે પડે.
બધાય માથ પડે એ શું છે? બધાય માથ પડે. પડછાયો. બધાય માથ પડે પડછાયો,
ના.
પડછાયા ઉપર પડે.
પડછાયા ઉપરે પડે. કમલેશભાઈ કમલેશભાઈ વાઘેલાએ કીધું પડછાયા, પણ પડછાયા ઉપરે પડે.
આ દુનિયામાં એવી કોઈ વસ્તુ નથી એના ઉપર ઈ ના પડે.
હમ
મને આવડે છે એટલે હું આવતી રહી.
નામ
આની કીધું નહીં,
હા,
નામ રેડી.
આની કીધું
પેલા નામ લે એનું.
કમલેશભાઈ પ્રકાશ કીધું પણ ના, આપણે જવાબ આપે છે મીડી ગિલીપ જે ચેનલ નામ છે નામ. તો આનો જવાબ હતો નામ, જે બધામાં જ પડે. વરસાદ ઉપર પણ નામ પડે, એમ કે વરસાદ.
હમ
પ્રકાશને પણ પ્રકાશ કહેવાય એટલે નામ.
નામ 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 ગમે એનામાં નામ પડે.
હમ
તો કોઈ પણ બીજો પ્રશ્ન તમે પૂછી શકો છો, અમે આનો જવાબ આપીશું. નહીતર તો જીવણભાઈ વાલ્મીકીએ લખ્યું છે, પહેલો ચાંદલો ક્યાં થાય?
પેલું ચાંદલો આકાશમાં, આકાશમાં.
હા, આકાશમાં થાય.
હમ
જીવણભાઈ, પહેલો ચાંદલો ક્યાં થાય?
પેલો ચોંદો કે ચોંદલો?
ચાંદલો,
ચોંદલો કપાળમાં થાય.
ચાંદો કપાળમાં થાય.
એ તો બધાને ખબર હોય, એવો હોલી તો ના હોય.
ચંદન કપાળ.
તો પૂછે એક ઉખાણો
આજે તો પારું પડ્યો હતો શેનું કરે ઉખડ
ઉખાણો ઉખાણો પૂછ. શું પૂછો?
જવાબ પેલો આલો ઓલે ભાઈનો નહીં આવતો.
ચાંદલો એ જવાબ આપશે. પણ આપણે કહી દીધું ને કે પેલો ચાંદલો આકાશમાં થાય.
જવાબ તો એ થાય ને કપાળમાં થાય, બીજું કોઈ
તો બધી વસ્તુ લાકડાની, ફર્સ્ટ બધી વસ્તુ લાકડાની છે. ટેબલ છે, ટેબલ ઉપર ખુરશી છે અને ખુરશીની વચ્ચે ફોડું છે અને ટેબલની વચ્ચે ફોડું છે.
હા,
ઉપરથી કુકડી આડું મેલે તો ક્યાં પડે?
તો આ છે આપણો ઉખાણો, આનો જવાબ આપો.
ફરી પૂછું પ્રશ્ન રે.
હા, બધી વસ્તુ લાકડાની, ટેબલ, ટેબલ ઉપર ખુરશી અને ટેબલની નીચે તપેલી.
બધી વસ્તુ લાકડાની, ટેબલ, ટેબલ ઉપર ખુરશી અને ટેબલની નીચે તપેલી. ખુરશીને ફોડું છે, ટેબલને ફોડું છે, ઉપરથી કુકડી આડું મેલે તો ક્યાં પડે?
ખુરશીને ફોડું છે, ટેબલને ફોડું, ઉપર ઉપરથી કુકડી આડું મેલે તો ચ પડે.
ટેબલ ઉપર પકડી
જેમ કે ટેબલને ખુરશીને ફોડું છે, ટેબલને ફોડું છે, તો સીધું નીચે તપેલીમાં પડે સીધું નહીં.
તપેલી પડે
તપેલી ના પડે.
તો જીવનભાઈ વાલ્મીકી કીધું છે ના, ચાંદલો આકાશમાં નહીં ઉગતો પહેલા. ભાઈ એનો જવાબ તમે, પેલો ચાંદલો ક્યાં ચકણ થાય?
શું કહેવાય? શું એ પ્રશ્ન એનો? હે,
પેલો ચાંદલો ચકણ થાય?
શું હે? પહેલો ચાંદલો
કપાળ પર કપાળ
ચાંદલો ક્યાં થાય?
ક્યાં થાય?
તો
ક્યાં થાય?
પેલો ચાંદલો ક્યાં થાય?
કપાળ
ચોથલો કહેતા
કપાળમાં જ થાય ને તાર, બીજું ક્યાં થાય?
તો પેલો ચાંદલો તો કપાળમાં થતો છે
પેલો ચોટલો ક્યાં થાય? પેલો ચાંદલો
તમે જવાબ આલો, અમને નહીં આવડતું જોઈને.
કે ઓગળી ઉપર?
હા, પેલો ઓગળી ઉપર થાય પછી કપાળ થાય.
હે,
પેલો ઓગળી ઉપર થાય પછી
તો પેલી ઓગળી જ કરે ને.
તો પેલો ઓગળી ઉપર થાય, સાચી વાત છે.
હા, સાચી વાત. પેલા ઓગળી કરે પછી કપાળ.
નહીતર પછી આપણો જવાબ છે એનો જવાબ આપો.
એમ તો પેલો વાતચીત થાય.
વાટજી તો પલાળા
હાથમાં થાય, પેલા ઓગળી પર થાય.
પેલા ઓગળી પલાળ આપણે, પછી એમ કરીને સોટલો કરે.
હા, પેલો ઓગળી થાય.
ચાંદલિયો હેડે ઉતાવળો.
ઓલો જવાબ કોઈ ના આલ્યો?
ના,
ટેબલ વાળો
હા, એ જવાબ આવે કોઈ દાડો?
કુકડી આડી.
ના લશું ને
લાકડાની બધી વસ્તુ હોય તો એટું કે આવે.
ના લશું.
આવી ગયો જવાબ.
શું
લાકડાની બધી વસ્તુ હોય કુકડી લાકડાની છે,
હા હા
બધી વસ્તુ
લાગે?
હા,
લાકડાની, કુકડી લાકડાની.
તમે તો આપણા જવાબ
એ ઉખાણા
ખુરશી લાકડાની, લાકડાની
સવાલનો જવાબ મળી ગયો છે કે બધી વસ્તુ લાકડાની, તો કુકડી પણ લાકડાની હતી.
કુકડી કુકડી લાકડાની પડી છે.
તો પણ એડું લાકડાનું હોવું જોઈએ.
ફરજ નહીં કે, ફરજ નહીં કે.
એ જ નહીં, કુકડી લાકડાની એડું જ પડે.
ચમડા પણ.
કુકડી લાકડાની છે ને,
હા,
તો આ છે મિત્રો
એક ટેબલ ઉપર એક ટેબલ ઉપર થાળીમાં ત્રણ લાડવા,
એક ટેબલ ઉપર. તો બીજો પ્રશ્ન છે કે એક ટેબલ ઉપર થાળીમાં ત્રણ લાડવા, ખાવાવાળા ચાર જણા, સરખો ભાગ પાડવાનો.
ખાવાવાળા ચાર જણા, સરખો ભાગ પાડવાનો.
એક ટેબલ ઉપર આવી.
ત્રણ વાટકા.
તો આપણો સવાલ છે કે એક ટેબલ ઉપર અને થાળીમાં ત્રણ લાડવા, તો આનો જવાબ કોઈને આવડતો હોય તો કોમેન્ટમાં લખ.
કોમેન્ટ કરો.
ઈડી આવ્યું તો એક ભાઈ ટેબલમાં બેઠો હતો, ત્રણ ઊભા છે.
હા, થાળી ત્રણ લાડવા, ત્રણ જણા ખાના, એક ટેબલ ઉપર હતો.
એક ટેબલ ઉપર ને થાળી ત્રણ, ચાર થાય.
ચાર થઈ ગયા કે
હા, જો સાચી વાત છે. પેલો ઓગળી વાળો મેં કીધી કે પેલા ઓગળી ઉપર આવે ચડલો, પછી કપાળ ઉપર થાય.
આડું બધું પાડું બધું તોય પાડું ધરું જાય.
એ કોક બીજો નવો આવ્યો છે પ્રશ્ન.
આડું બોધું આડું બોધું તોય પાડું ધરું જાય.
ફેરથી
આડું બોધું પાડું બોધું તોય પાડું ધરું જાય.
તો મિત્રો આ છે પ્રશ્ન, આનો જવાબ આપો.
આ નવું આવ્યું મારે.
ચલો, આડું બધું પાડું બધું
ચાલુ ભાઈ, હાલે ભાઈ.
ત્રણ પાડું,
તોય પાડું ધરું જાય.
તોય પાડું ધરું છે, તોય ધરું છે, તોય ધરું છે મારો.
ધરું જાય તોય.
આડું બધું પાડું બધું, આડું બધું પાડું બધું.
આડું બોધું પાડું બોધું તોય પાડું ધરું જાય.
તો બસ
પેલું આડું બધું પછી
વેલમાં કેટલો દાણો?
બે જણા
પાડું બધું.
એવું છે, મને આવડે ખાલી
આડું બધું પાડું બધું તોય પાડું ધરું છે.
જરૂર છે ને તારે અમુક ભજન ના થતું.
લાખે કોમેન્ટ
કોમેન્ટમાં લખશે જોઈ પડે.
આડું બોધું આડું
તવરાવતા નહીં હોય અમુક આવું બધું હોય ધરું નહીં બાબુ.
હા, તો જવાબ છે હમું બધું જ ના ધરી જાય,
બીજું હાબુ બોધું એ તો બીજું જો કો કરે
હમું ધરી જ ના ધરી જાય.
હાબુ કો કે આરી વસ્તુ એ વસ્તુ છે તારે
વસ્તુ છે એમ ને, આડી બધું
વસ્તુ આવે એમાં પાછી ખાવાની, એના વગર ચાલે નહીં. લ્યો બસ
આડું બધું પાડું બધું,
તોય પાડું ધરું છે.
આડું બધું પાડું બધું તોય પાડું ધરું છે.
વલુણું આપતું છે કો તો ખા આપતું છે
હા,
વલણ વલણ આવી વાત.
વલુણું
હા હા,
તો મિત્રો વલણ છે,
ખાવાનું કીધું છે થોડું કહું
કોમેન્ટ આવી.
સહી વાત છે. હા,
ના,
કોમેન્ટ
એને ખાવાનું કીધું એટલે મેં કીધું વલુણું આપું છે.
હા, વલુડું આમ બધા આમ બધા
તો
વાતીનો ને વાર્તાનો કોણ પણ
તમે વલ્લો હતો નહીં તરતું
તો બસ મિત્રો આપણે હવે કાલે લાઈવ કરીશું,
એ
થાકી ગયા.
એટલે આપણે લાઈવ એન્ડ કરીશું.
આમાં જયેશ ભાઈ થાકી ગયા છે. વહેલું અળસ કાઢવા
અને આપણી ચેનલમાં નવો વિડીયો આવી ગયો છે, વ્લોગ વ્લોગ વિડીયો ફેમિલી સાથેનો જ છે. દિવાળી કરી હતી કાલે, તો એવો મસ્ત વિડીયો બનાવે છે.
અળસ કાઢવા ઉઠવાનું છે ચાર વાગે.
અને ચાર વાગે અળસ કાઢવા ઉઠવાનું છે. તો કોણ કોણ અળસ કાઢવા ઉઠે છે, કેના મકા માર મકા આવો રિવાજ છે બધે હોય,
બધે હોય તારે અળસ બધી કાઢે.
તો તમે પણ ઉઠવાના હોય તો કોમેન્ટ લખજો, તમે પણ અળસ કાઢી
તમે તમારી રસ કાઢતો કરી.
જે પણ જે મોડા ઉઠતો હોય એને એવા કાઢી નાખવાનો.
લેજો. અને સૌને દિવાળીની શુભકામના.
આમાં તો જે તો મોડા ઉઠે જ છે.
દિવાળીમાં તમારા
પેલા બોલો બોલો ભાઈ નહીં ઉઠતો.
જય જય રીત બોલે તો તરત કહું મળે કે તું જ બાર વાગે ઉઠે છે, તું જ બીજા વહેલા ઉઠે.
છે, તો મારે તો અળસ કાઢવા ઉઠવાનું નહીં.
મોડા સુધી ઊંઘાય નહીં તો આળસ પહે આપણા ઘરમાં. થોડું વહેલું ઉઠી જવું, કાંઈ મિનિટ થોડું વહેલું ઉઠી જવું, ના કઈ આળસ પહેરી જાય.
પૂજાને એક જવાબ આવડતો, પૂજા તોડીને આવતો રહ્યો.
આ એને આળસ કહે છે.
એક નોમ આવડતો.
આળસ
હા, હું એમને માહિતી
હા
ના ના, એક નોમ આવડતો તું નોમ એટલે તોડીને આવતો રહ્યો
કાઢવાનું એટલે આળસ કહે.
એમને માહિતી.
બોલ,
પૂજાને.
ઓય એક આ ઓલે હોભળી છે ને હોય તેમ પૂજ્યા.
તો મિત્રો બસ આટલે આપણે લાઈવ એન્ડ કરીએ અને આપણી ચેનલમાં નવો વિડીયો આવે છે તો પ્લીઝ જઈને વિડીયો જોઈ લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
જાડો પાડો હાલી ના જાય.
અને આપણે મળીએ કાલના, કાલે પણ એક વ્લોગ વિડીયો મસ્ત બનાવવાનો છે તો એ જોઈ લેજો.
આ વિડીયો કાલે બનાવશે પણ હારો.
જય માતાજી, રામ રામ, દિવાળીના
રોમ રોમ નો.
અરે હવે હું જવાનું હોય.
આવજો.